ઉનાળાની શરૂઆતમાં જ પાણી અને ઘાસચારાની તંગી ઊભી થઈ છે, ત્યારે કોંગ્રેસે આ મુદ્દો ઉઠાવીને આજે પાણી યાત્રાનો પ્રારંભ કરાવી જનતા સમક્ષ જવાનો પ્રયત્ન કર્યો છે. ઉનાળાની શરૂઆત સાથે જ પાણીની અછતને લઈને ખેડૂતો, મહિલાઓ, પશુપાલકો તંત્ર સમક્ષ અવારનવાર રજૂઆતો કરી ચૂક્યા છે, પરંતુ પરિણામ શૂન્ય જ આવ્યું છે. ત્યારે આ મુદ્દાને લઈને કોંગ્રેસે jalyatra શરૂ કરી છે. આ યાત્રા bhavnagar થી નીકળીને ઘોઘા તાલુકાના છેવાડાના ગામો સુધી પહોંચશે.
હાલમાં જે ભૂતકાળમાં congress જે વ્યવસ્થા કરી ગઈ હતી એટલા પૂરતી પણ સાચવી નથી શક્યા. ભૂતકાળમાં જ્યારે જ્યારે પાણીની તંગી હોય ત્યારે congress લોકોની સાથે ઊભી રહી છે. ગમે એ રીતે ટેન્કર દ્વારા વરસાદ નતા થતા તો કૃત્રિમ રીતે હેલિકોપ્ટરથી દવાના છંટકાવ દ્વારા પણ લોકોનું કામ કરતા. જ્યારે જવાહરલાલ નહેરુએ ખાતમુહૂર્ત કર્યું નર્મદા ડેમનું, ત્યારે આ પીવાના પાણીની સૌરાષ્ટ્ર કચ્છ સુધીની વ્યવસ્થા કરી, એ પણ હજી પૂરતી વ્યવસ્થા પહોંચી નથી શક્યા. લોકોનો જન આક્રોશ છે, નવસર્જન વિચારે છે, એટલા માટે અમે લોકોની સાથે છીએ. જય હિન્દ.
સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર પાણીની પરિસ્થિતિ બહુ જ વિકટ ઊભી થઈ છે. તમે પણ આ જોઈ શકો છો, રોડ ઉપર બહેનો અહીંથી પાણી ભરીને નીકળે છે. અત્યાર સુધીના શાસનમાં ક્યારેય એવું નહોતું. ભાજપનું શાસન આવ્યું ત્યારે એમ કહેતા હતા કે ટેન્કર મુક્ત ગુજરાત કરશું, ટેન્કરથી પાણી આપવામાં આવે છે, એ પણ નહીં આપી, મેં કાયમ માટે નર્મદાનું પાણી લાવીને આપશું. આજે મારે કહેવું છે ભાજપની સરકારને કે જ્યારે જ્યારે દુષ્કાળો પડ્યા હોય, અઠ્યાસીનો દુષ્કાળ, બે હજારનો દુષ્કાળ હોય, સત્યાસીનો દુષ્કાળ હોય, કોંગ્રેસની સરકારે પૂરેપૂરી પાણીની વ્યવસ્થા, પાણી ઘરે ઘરે પાણી પહોંચાડે, ટેન્કરથી પાણી પહોંચાડે, ગલીઓમાં પાણી પહોંચાડે, ઘાસચારાની વ્યવસ્થા, રોજગારીની વ્યવસ્થા, રાહત કામની વ્યવસ્થા એ સંપૂર્ણ રીતે કોંગ્રેસે કરેલી છે. આજે જેટલા દુષ્કાળો પડ્યા છેલ્લા વર્ષોમાં એક પણ વખત આ ભાજપની સરકારે એવો પ્રયાસ કર્યો નથી.